ઠંડા ગરમ પાણીના કુંડ કે જે લસુંદરામાં આવેલા છે. આ સ્થળ વિશે વાત કરીએ તો કે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં ફાગવેલ નજીક આવેલું સ્થળ એટલે કે લસુંદરા. અહીં ઠંડા ગરમ પાણીના કુંડ માટે આ સ્થળ જાણીતું છે. તેના પાછળ એક પ્રાચીન માન્યતા જોડાયેલી છે. કહેવાય છે કે વનવાસ દરમિયાન શ્રી રામચંદ્રજી અહીં પધાર્યા હતા અને તે સમયગાળા દરમિયાન અહીં સરભંગ ઋષિનો આશ્રમ હતો. આ ઋષિઓ ચામડીના રોગથી પીડિત હતા. પરિણામે આ સમયગાળા દરમિયાન શ્રી રામચંદ્રજીએ જમીનની અંદર તીર માર્યું અને ત્યાંથી ગરમ પાણીના ઝરા ફૂટી નીકળ્યા અને તે પાણીમાં સ્નાન કરવાથી સરભંગ ઋષિના ચામડીના રોગ દૂર થયો હતો. તેવી લોકમાન્યતા અહીં લસુંદરાના ગરમ પાણીના કુંડ સાથે જોડાયેલી છે.
તો છે.
કહેવાય છે કે ભગવાને અહીં એકસો ને એક કુંડનું સર્જન કર્યું હતું, પરંતુ હાલ માત્ર અઢાર જ કુંડ બાકી રહેલા છે, જેમાંના આઠ ગરમ પાણીના કુંડ અને બાકીના દસ ઠંડા પાણીના કુંડ જોવા મળે છે. ચામડીના અસાધ્ય રોગોનું બીમારીનું મૂળ અહીં આ પાણીથી સ્નાન કરવાથી મટી જાય છે. એટલે કે ધાર્મિક માન્યતાની સાથે સાથે મેડિકલ ક્ષેત્રે પણ લોકો અહીં આ પાણીથી નાહવા માટે આવે છે. આમ ગરમ પાણીના કુંડનું અનેક ગણું વધારે મહત્ત્વ થાય સમજાય છે. આ પાણી પૃથ્વીના પેટાળમાં રહેલું લાવાને સ્પર્શ કરીને આવે છે, એટલે કે પૃથ્વીના પેટાળની ગરમી સાથે આ પાણી બહાર આવે છે કે જેના કારણે તેમાં કેટલાય ખનિજ તત્વો, ક્ષારોનું પ્રમાણ રહેલું છે કે જે ચામડીના રોગોના નિવારણ માટે ઉપયોગમાં આવે છે. આમ ગરમ પાણીના કુંડ લસુંદરામાં આવેલા છે કે જેની વર્ષે લાખો લોકો મુલાકાત લેતા હોય છે. એટલે કે લસુંદરાથી આસપાસના વિસ્તાર સિવાય જોઈએ તો લોકો રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રથી પણ આ સ્થળની મુલાકાત લેવા માટે આવતા હોય છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના